સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટરની સંકલન બેઠકની અંદર આજે કુલ સડસઠ દરખાસ્તો હતી એ સડસઠ એ સડસઠ દરખાસ્તો આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર મંજૂર કરવામાં આવી છે અગત્યની રાજકોટના અઢાર અઢાર વોર્ડની પેવિંગ બ્લોકની ડીઆઈ પાઇપલાઈનની નવા રોડ બનાવવાની બ્રિજો બનાવવાની આવાસ યોજનાના પોલિસી નક્કી કરવાની કુલ મિલાવીને સડસઠ દરખાસ્તો સમગ્ર રાજકોટના તમામ વિસ્તારોની આજે વિકાસકામોની દરખાસ્ત હતી આજની સ્ટેન્ડિંગ કમિટીમાં બે અબજ સોળ કરોડ ત્રણ લાખ સાડત્રીસ હજાર આઠસો ને તેત્રીસ રૂપિયાની એટલે કે બસો સોળ કરોડની માતબર રકમની આજે સ્ટેન્ડિંગ કમિટી રાજકોટની જનતાના વિકાસકામો માટે રાજકોટ શહેરના વિકાસકામો માટે આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે મેં લોકોએ મંજૂર કરવામાં આવી છે અગત્યની દરખાસ્ત કોઈપણ સિટી જ્યારે તમારું ડેવલપમેન્ટ થતું હોય ત્યારે એના રોડ રસ્તા ફ્લાયઓવર બ્રિજોની આવનારા સમયની વર્તમાન સમયની એને માંગ હોય છે તેના ભાગરૂપે કાલાવા રોડ ઉપર મોટા મુવા સ્મશાનની આગળ જે સર્કલ આવે છે ત્યાં રાજ્ય સરકારની માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ માન્ય મુખ્યમંત્રીશ્રીની ગ્રાન્ટ દ્વારા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને ગુજરાતનો પ્રથમ આઇકોનિક બ્રિજ જે થ્રી લેરમાં બનવા જઈ રહ્યો છે એની અગત્યની આ જે ફ્લાય ઓવરની એક દરખાસ્ત હતી એ પણ ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટર કોર્પોરેટરોશ્રીઓએ આજે મંજૂર કરવામાં આવી છે આ ફ્લાય ઓવર બ્રિજ ત્રીસ મહિનાની અંદર એજન્સીએનું એજન્સીએનું કામ પૂર્ણ કરવાનું રહેશે એકસો એકતાલીસ કરોડના ખર્ચે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના મોટા મોમશાનની આગળનું જે ચોકડી છે આ સર્કલ ઉપર અમે લોકો બનાવવા જઈ રહ્યા છીએ જેનું આઇકોનિક બ્રિજ તરીકે બહુ સારું બ્રિજ બનાવવાના છે જે થ્રી લેરમાં આવશે અંદર અંડર બ્રિજ આવશે પછી મેઇન રોડ આવશે ને એની ઉપર ફ્લાય ઓવર બ્રિજ આવે છે સિક્સ લેન ફ્લાય ઓવર બ્રિજ બનાવવાનું આયોજન ભારતીય જનતા પાર્ટીના શાસકોએ નક્કી કર્યું હતું કારણ કે આખું રાજકોટ છે એ વેસ્ટ સાઈડમાં ડેવલપ થઈ રહ્યું છે આગળ મેટોડા જીઆઈડીસી છે આગળ ખિરેસરા જીઆઈડીસી છે દેવગામ જીઆઈડીસી છે અલગ અલગ વીસ લાખ લોકોની કાલાવા રોડ ઉપરની અવર જવરના ધ્યાનમાં રાખીને ટ્રાફિક નો થાય એના માટે આજે બહુ મોટી એક દરખાસ્ત હતી જેને અમે આજે મંજૂર કરી છે ખાસ કરીને નીચે છે છે ગેમ્સ વગેરે બનવાનું એ એમાં શું શું વિશેષતા રાજ્ય સરકારની સૂચના મુજબ અમદાવાદ સુરત વડોદરા અને રાજકોટ જ્યાં સૌથી વધુ ફ્લાય ઓવર બ્રિજો બન્યા છે આ ફ્લાય ઓવર બ્રિજની નીચે એક આધુનિક ગેમ ઝોન એક અત્યાધુનિક રેસ્ટોરન્ટ પાર્કિંગ પછી સ્પોર્ટ સંકુલ ક્રિકેટ બાસ્કેટ બાસ્કેટબોલ ઓલી બોક્સ ક્રિકેટ ટેબલ ટેનિસ આ પ્રકારનું બ્રિજની નીચેનું જે બ્યુટિફિકેશન કહી શકાય ખાસ કરીને આપણે જોઈએ છીએ કે બ્રિજની નીચે આમ પડતર જગ્યાઓ હોય છે કાં ક્યાંક ને ક્યાંક યુનિનલ કરવા પડતા હોય છે ક્યાંક ને ક્યાંક નાનું મોટું એન્ક્રોચમેન્ટ હોય છે ગંદકીઓ પણ થતી હોય છે તો આ બધી વસ્તુથી નાબૂદ કરવા માટે રાજ્ય સરકાર શ્રી દ્વારા અમને સૂચનાઓ આપવામાં આવી હતી કે કાલાવા રોડ ઉપર કે કેવી બ્રિજની નીચે આમ આત્મીય કોલેજ સુધી એક આધુનિક આખી આખું ને સ્પોર્ટ્સ સંકુલ બને જે બ્રિજમાં એને ટ્રાફિકની સમસ્યા ન નડે એના માટે પેન પાર્કની પણ અમે લોકોએ વ્યવસ્થા અને ડિઝાઇન બનાવવામાં આવી છે એના માટે કેટલો ખર્ચ છે અને કેટલા સમયમાં થશે અલગ અલગ ખર્ચની વાત કરું તો કુલ મિલાવીને આખે આખા બ્રિજની નીચેનો ખર્ચ એક કરોડની આસપાસનો ખર્ચ છે જેની અલગ અલગ બોક્સ વાઇઝ આખી વ્યવસ્થા પિલર વાઇઝ વ્યવસ્થા કરીને કુલ એક કરોડની અંદાજીત ખર્ચમાં આ કામ પૂર્ણ કરવામાં આવશે ઓકે